સૂર્યાય સૂર્યાય સ્વાહા.
સ્વાહા. સ્વાહા. ઓમ રુદ્રાય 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 ઓમ અગ્નયે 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 ઓમ કાલાય ઓમ કાલાય ઓમ કાલાય ઓમ કાલાય કાલાય ઓમ ચિત્રગુપ્તાય ઓમ ચિત્રગુપ્તાય ઓમ ચિત્રગુપ્તાય ઓમ ચિત્રગુપ્તાય ઓમ ભૌમાય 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 સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા.
સ્વાહા.
અગ્નયે અગ્નયે યમાય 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 નિરુતયે નિરુતયે વરુણાય વરુણાય વાયવે વાયવે
સ્વાહા. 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 સ્વાહા.
શ્રી રામચંદ્રમ
શરણં પ્રપદ્યે.
શ્રી રામચંદ્રમ શરણં પ્રપદ્યે. ચાલો હોમતા જાજો. ઓમ શિખિન્યાય પર્જન્યાય જયંતાય કોષ્ટાય આદિત્યાય વરુણાય વાયવે ભૂષણે વિત્થાય ગુણાક્ષાય યમાય કષ્ટાય આદિત્યાય વરુણાય વાયવે આદિત્યાય કર્માય સત્વાય અંતરિક્ષાય
સ્વાહા. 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 સ્વાહા.
સર્વક્ષાય સત્યાય અંતરિક્ષાય વાયવે ભૂષણે વિત્થાય
સ્વાહા. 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 સ્વાહા.
ચાલુ રાખો ને દાદાના નંદલાલભાઈ.
બોલો બોલો. ઓમ જમ તમે વસ્તાય આદિત્યાય વરુણાય વાયવે ભૂષણે કર્મણાય સત્વાય અંતરિક્ષાય વાયવે આદિત્યાય કર્માય સત્વાય ભૂતભવાય અંતરિક્ષાય વાયવે આદિત્યાય ભૂતક્ષાય આદિવર્ણાય વર્ણાય કર્મણાય સત્વાય ભૂતદ્યાય ભૂતભવાય કર્મણાય સત્વાય વષ્ટાય કર્મણાય આદિત્યાય ભૂતદ્યાય ભૂતભવાય આદિવર્ણાય વાયવે ઉષ્ણે અંતરિક્ષાય આદિત્યાય દિત્યાય આદિવર્ણાય અરિક્ષાય ભૂતદ્યાય ભૂતભવાય પવનાય અધિક્ષાય ભૂતદ્યાય વરિદ્યાય વરુણાય વાયવે ઉષ્ણે વિખ્યાય અંતરિક્ષાય વાયવે કર્મણાય સત્વાય
સ્વાહા. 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 વેતિ બ્રહ્મા મૃત મે તુ દેવ.
ગો.
આખા આવી જજો. બસ. હવે ફરતું શૂટિંગ લઈ લે.
લઈ લીધો.
આ બધા લઈ લીધો. અરે અહીંયા છે, ગાયો થાય છે. આ આ સાઈડમાં નાખી દે. હા, થાય એવું. આ સાઈડમાં નાખી દે આની બધું. સમજો, આ લઈ લે. એમ જ પૂળો લે એટલે શૂટિંગ આવે તારું.
જ્યાં ઓલી બસ છે એને બસ આવો તો.
જેટલા એમાં હોમ્યું હતું, જેટલા ભાગ લીધો હતો, જે એનું પુણ્ય ઉત્પન્ન થયું છે ને, એ ગાયને અમે અર્પણ કરીએ છીએ. હરિ ઓમ.
નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમઃ પાર્વતી.
વટે વટે હર હર મહાદેવ હર.